નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એકવીસો પચાસથી ચાર હજાર પાંચસો રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એકવીસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસો પાંત્રીસથી ચાર હજાર બસો ને પંચોતેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને એકસાઠ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.